This is their religion. Show it. Show it to the world. This is their religion. Look at this.
નમસ્કાર, આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ગુજરાત યુનિવર્સિટીમાં જે વિદેશથી છોકરા આવ્યા છે એ લોકો તરાબીની નમાજ પડી રહ્યા હતા, ત્યારે એમની રૂમની અંદર જ હુમલો કરવામાં આવ્યો. 200થી 300 લોકોએ વિદ્યાર્થીઓ ઉપર હુમલો કરવામાં આવ્યો અને વિદ્યાર્થીઓને ગંભીર હાલતમાં અમદાવાદની એસવીપી હોસ્પિટલમાં લાવ્યા છે. જે તમે જોશો કે એસવીપી હોસ્પિટલમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બરાદરો લોકો આવી ગયા છે. ઇમરાનભાઈ ખેડાવાલા, ગિયાસુદ્દીન શેખ, દાનિશભાઈ કુરેશ જેવા મોટી મોટા લોકો આવી ગયા છે અને એમને ડીજી સાહેબ, કમિશનર સાહેબ ફોન કરી દીધું છે. આ ફોન કર્યા છતાં છેલ્લા 2 કલાક સુધી અહીંયા અત્યાર સુધી પોલીસ આવી નથી. જો આવી મોટી ઘટના બની જાય તો પણ પોલીસ ના આવે તો પોલીસ પ્રશાસન પર મોટો પ્રશ્ન ઊભો થાય છે. રઈસ સૈયદ, અમદાવાદ. ઇમરાનભાઈ, ગુજરાત યુનિવર્સિટી ઉપર મુસ્લિમ યુવકો પર હુમલો કરવામાં આવ્યો છે, શું કહેશો એના ઉપર?
આજનો આ જે બનાવ બન્યો છે ખૂબ જ દુઃખદ બનાવ છે કે ગુજરાત યુનિવર્સિટી કેમ્પસના અંદર જે વિદ્યાર્થીઓ વિદેશથી આવેલા છે અને જે અભ્યાસ કરવા માટે અહીંયા આવેલા છે, એમાં શ્રીલંકા, ઉઝબેકિસ્તાન, સાઉથ આફ્રિકા અને બીજા ઘણા કન્ટ્રીઝના વિદ્યાર્થીઓ જ્યારે ગુજરાત યુનિવર્સિટીના અંદર અભ્યાસ કરે છે, ત્યારે આજે જે બનાવ બન્યો એમાં ગુજરાત યુનિવર્સિટીના અંદર યુનિવર્સિટી દ્વારા જે કેમ્પસના અંદર પ્રે રૂમ બનાવેલો છે, પ્રે રૂમના અંદર જે પણ વિદ્યાર્થીઓ છે એના અંદર પ્રે રૂમના અંદર તેઓ પોતાની ઇબાદત કરતા હતા. રમઝાન મહિનો ચાલે છે, રમઝાન મહિના અંદર જે પ્રમાણે લોકો નમાઝ અને રોજા રાખતા હોય એ પ્રમાણે આ પણ નમાઝ અને અદા કરતા હતા. ત્યારે આજુબાજુના લોકો ત્યાં આવ્યા અને જે આજુબાજુના અંદર જે અસામાજિક તત્વો કે જેણે ગુજરાતની શાંતિ ડોળવાનો જે પ્રયાસ કરી રહ્યા છે એવા તત્વો ત્યાં આવ્યા અને ગુજરાતની શાંતિને જે પ્રમાણે કોઈ પણ ડિસ્ટર્બ કરીને ગુજરાતની શાંતિને ડોળવાનો પ્રયાસ કરે એવા લોકો આવીને આ લોકોના ઉપર હુમલો કર્યો અને જે પ્રમાણે બે, ચાર, પાંચ લોકોને એકસાથે વાગ્યું છે. એસવીપી હોસ્પિટલમાં તેમને અહીંયા લાવવામાં આવ્યા છે. આજે સરકારને મારી વિનંતી છે કે જે પ્રમાણે વિદેશના અંદર જે વિદ્યાર્થીઓ ગુજરાત યુનિવર્સિટીના અંદર અભ્યાસ કરતા હોય અને એમની શાંતિ, સલામતી, સુરક્ષાની જવાબદારી સરકારની હોય ત્યારે સરકાર કેમ આજે કંઈ બોલતી નથી? સરકારને મારી વિનંતી છે આજે કે જે પ્રમાણે આ વિદ્યાર્થીઓની જવાબદારી આજે જે એજ્યુકેશન માટે આવેલા છે, એની સરકારની જવાબદારી હોય, પરંતુ મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આવા તત્વો જે ખુલ્લેઆમ લુખાગીરી કરતા હોય, લુખાગીરી કરીને યુનિવર્સિટીના અંદર જે પ્રમાણે હંગામો કરતા હોય અને જે પ્રમાણે કાયદો હાથમાં લઈને કાયદાનો કોઈ ડર ના હોય એ પ્રમાણેની વાત કરતો હોય, તેના પર એક્શન લેવાની જરૂર છે. ખાસ કરીને મારે સરકારને વિનંતી છે, ગૃહ રાજ્ય મંત્રી અને ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબ જોડે પણ મારે વાત થઈ. ડીજીપી સાહેબને પણ મેં કીધું છે કે જે ત્યાં સીસીટીવી ફૂટેજ લાગેલા છે તે તપાસો, એના અંદર કોણ લોકો છે, આ કયા તત્વો છે, કેમ ગુજરાતની શાંતિને ડોળવાનો પ્રયાસ કરી રહ્યા છે, આવા તત્વોના સામે તાત્કાલિક એક્શન લેવાની જરૂર છે. અને જે અત્યારે વિદ્યાર્થીઓ છે એને સારવાર માટે અહીંયા એસવીપી હોસ્પિટલમાં લાવેલા છે. એસવીપી હોસ્પિટલના અંદર એમની સારવાર ચાલુ છે. જે વિદ્યાર્થીઓને ખાસ કરીને જે બે જણાને થોડીક ફ્રેક્ચર થયા છે, એકને હાથ પર વધારે વાગેલું છે, એમની સારવાર થઈ છે ને બે જણાને અત્યારે ડિસ્ચાર્જ કરીને રજા પણ આપી દેવાની છે. ત્યારે મારી એ જ વિનંતી છે, સરકારને વિનંતી છે કે આ પ્રમાણેના જ્યારે અવારનવાર બનાવ બનતા હોય ત્યારે સરકારે ખાસ કરીને એના પર એક્શન લેવા જોઈએ, કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ કે આમાં કોઈ પણ તત્વોને છોડવામાં ના આવે.
પોલીસની હાજરીમાં વિદ્યાર્થીઓને કહેવું છે કે પોલીસની હાજરીમાં એમના ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો, શું કહેશો?
મને જ્યાં સુધી જાણવા મળ્યું છે કે એ સમયમાં પોલીસ ત્યાં હાજર હતી અને પોલીસ સમજો પોલીસની હાજરીના અંદર જ્યારે આ બનાવ બન્યો હોય તો પોલીસની હાજરીના અંદર બનાવ બન્યો હોય તો પણ ખૂબ જ દુઃખદ ઘટના છે, કે એમ કે ગુજરાતની પોલીસ ખૂબ સક્ષમ છે અને ગુજરાતની પોલીસના સામે જ્યારે આવી ઘટનાઓ બનતી હોય ત્યારે ગુજરાતની પોલીસ શું કરતી હતી એક પણ એક સવાલ થાય છે. ત્યારે અને સીસીટીવી ફૂટેજ છે ત્યાં, એ ફૂટેજ જોવા જોઈએ. ફૂટેજના આધારે અગર પોલીસ હાજર હોય અને પોલીસે કેમ એક્શન નહીં લીધા તેની પણ તપાસ થવી જોઈએ.
કેટલા લોકો હતા હુમલા કરવામાં?
હુમલા કરવાના અંદર જ્યારે અમે લોકોને પૂછ્યું અહીંયા, એ લોકોએ કીધું કે ઓછામાં ઓછા 100-200 જણાનું ટોળું હતું ને પછી આજુબાજુથી બીજા વધારે લોકો આવ્યા અને જે પ્રમાણે એ લોકો ડરી ગયા હતા. તો તાત્કાલિક મેં ટાઈમમાં ડીસીપી સાહેબને પણ વાત કરી, સ્થાનિક પીઆઈને વાત કરી અને ડીજીપી સાહેબને પણ મેં અને ગ્યાસુદ્દીન શેખ સાહેબે વાત કરી. તાત્કાલિક ત્યાં પછી પોલીસ પહોંચી ગઈ. અત્યારે જે વિદ્યાર્થીઓ છે ત્યાં અંદર ઓલરેડી હોસ્ટેલમાં રહે છે, તેમની સુરક્ષા અને સલામતીની જવાબદારી સ્થાનિક પીઆઈને મેં કીધું કે આપે ત્યાં ઊભા રહો, તો એમણે સ્ટેન્ડ બાય બે જીપ ઊભી રાખી છે અને અત્યારે શાંતિ અને સલામતી માટે એમને તમામ પ્રયાસ કરી રહ્યા છે.
હાલ ફરિયાદની કાર્યવાહી કરવામાં આવી છે કે નહીં?
ચોક્કસ અહીંયા એસવીપી હોસ્પિટલમાં જ્યારે આ બનાવ ચાર જે દર્દીને લાયા છે ત્યારે ચોક્કસ એમાં એફઆઈઆર દાખલ થશે અને જેના સામે જે પણ ગુનેગાર હોય અને જેના કૃત્ય કર્યું હોય તેના સામે ચોક્કસમાં ચોક્કસ કડકમાં કડક કાર્યવાહી થાય, જેવી રીતે બીજા લોકો પર થાય છે એવી જ રીતે કડક કાર્યવાહી થાય એવી સરકારને મારી વિનંતી છે.
અત્યારે એક બીજો સવાલ ઊભો થઈ ગયો છે કે અહીંયા 5,000 રૂપિયા જે છોકરાના ફી માટે ભરવામાં આવે કે એ લોકોને કંઈક.
ટ્રીટમેન્ટના પૈસા.
ચોક્કસ મને એસવીપી હોસ્પિટલના અંદર અવારનવાર અમારે તો આવવાનું થાય છે ત્યારે અમારે આ જ રજૂઆત હોય છે કે તાત્કાલિક કોઈ સારવાર માટે કોઈ ગરીબ પેશન્ટ આવે તો તેને તાત્કાલિક અહીંયા પહેલાં પૈસા ભરાવાની વાત થાય છે. અત્યારે મ્યુનિસિપલ કમિશનરશ્રીને મેં વાત કરી, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી વાત કરી, એસવીપીના સુપ્રિન્ટેન્ડન્ટને વાત કરી, એમણે પણ લાચારી બતાવી કે અહીંયા અમે સિસ્ટમ બનાવેલી છે, અહીંયા પહેલાં પૈસા ભરવા પડશે પછી સારવાર થશે. એટલે આ ખૂબ દુઃખદ ઘટના છે કે આવી દુઃખદ ઘટના બનતી હોય ત્યારે માનવતા પણ આપણે ભૂલી જઈએ. અત્યારે એમને તાત્કાલિક એમને ઇન્ડેન કરીને અહીંયા જે પણ સારવારની જરૂર હોય તાત્કાલિક સારવાર મળવી જોઈએ, પરંતુ અહીંયા એવું છે કે પહેલે તમે પૈસા ભરો પછી તમને સારવાર તમે પછી ચાલુ કરશે. આજે આ રજૂઆત છે, અમે કાલે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રીને પણ કરવાના છે.
ઓકે.
રોલ. આ જે ઘટના બની છે ગુજરાત યુનિવર્સિટીમાં, તેના વિશે શું કહેવા?
જે રીતે ગુજરાત પ્રદેશનું વાતાવરણ છેલ્લા 30 વર્ષથી આપણે જોઈ રહ્યા છે, જેટલું ફેનેટિક થઈ ગયું છે, આજે એનો એ જીવતો જાગતો ઉદાહરણ છે. અત્યાર સુધી દેશના નાગરિકો જ નિશાના પર હતા અને પહેલીવાર એવી ઘટના ઘટી છે જ્યારે આંતરરાષ્ટ્રીય સ્તર પર જે બાળકો વિદેશથી ભણવા આવ્યા હતા એ બાળકોને ક્યાંક ને ક્યાંક રમઝાન માસ હોવાના કારણે એમને ટાર્ગેટ કરવામાં આવ્યા અને એ રીતે ટાર્ગેટ કરવામાં આવ્યા એટલી હદે કે એમના રૂમમાં તોડફોડ કરવામાં આવી છે, યુનિવર્સિટીના કેમ્પસની અંદર ગાડીઓની તોડફોડ કરવામાં આવી છે. આટલી હદે કટ્ટરવાદી તત્વો અંદર આવી ગયા છે કે પ્રશાસન પણ હવે એ લોકોને કંટ્રોલ કરી શકતું નથી. આ પરિસ્થિતિનો જે ગુજરાત પ્રદેશનું નિર્માણ થયું છે, એક તરફ તો ભારતીય જનતા પાર્ટી વાત કરે છે કે દેશ મેં ડંકા બજ ગયા હૈ, અને આ જ્યારે આપણે જોઈએ છીએ તો ખબર પડે છે કે ગુજરાત મેં લંકા લગી હુઈ હૈ. આ રીતની પરિસ્થિતિનું જ્યારે નિર્માણ થયું છે, જે બહાર વિદેશના જે છોકરાઓ છે એ ક્યાંક ને ક્યાંક ગભરાયેલા છે, કારણ કે એમનું પોતાનું અહીંયા કોઈ છે નહીં. પણ છતાં પણ તમામ રાજનૈતિક પાર્ટીઓ જે છે અને સામાજિક જે લોકો છે એ અહીંયા આવ્યા છે અને એ મેસેજ પહોંચાડવાનો આપણે પ્રયત્ન કરી રહ્યા છે કે જે છોકરાઓ સાથે ગેરરીતિ અને ગેરવર્તન કરવામાં આવ્યું છે, ક્યાંક ને ક્યાંક એ લોકોની સખતમાં સખત નસીહત કરવામાં આવે અને એ લોકોને એ રીતના જેલ હવાલે કરવામાં આવે કે બીજી વાર ભારતનું નામ બદનામ કરવાની સાજિશ આ તત્વોએ જે કરી છે, મને આ તો ક્યાંક ને ક્યાંક આની અંદર આંતરરાષ્ટ્રીય ષડયંત્રની બૂ આવી રહી છે. એનું કારણ હું તમને કહી દઉં કે આવા તત્વોને જ્યારે ઝેર કરવામાં નહીં આવે તો ભારતની છબીને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન થયો છે.
કેટલા લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે?
હજી તો આઈડેન્ટિફાય થયું નથી. જે રીતના પીડિત લોકો અહીંયા એસવીપી હોસ્પિટલમાં આવ્યા છે, એ લોકોનો આરોપ એવો છે કે ઘણા મોટા આખું ઝુંડ હતું, જૂથ હતું, એ લોકોએ ટાર્ગેટ કરેલું છે. પણ એ તો પોલીસ તપાસનો વિષય છે અને ખાલી તપાસનો વિષય કરીને ના રહી જાય, જે લોકો જવાબદાર છે એમની સામે સખત કાર્યવાહી થાય એવી અમારી સ્પષ્ટ માંગણી છે ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન તરફથી.
રોલ. ગુજરાત યુનિવર્સિટીમાં જે બનાવ બન્યો છે, વિદ્યાર્થીઓને માર મારવામાં આવ્યા છે, તેના વિશે આપ શું કહેશો ને અત્યારે વિદ્યાર્થીઓની હાલત કેવી છે?
અત્યારે અલ્હમ્દુલિલ્લાહ વિદ્યાર્થીઓની હાલત બિલકુલ સારી છે.
બે લોકોને સામાન્ય ઈજા છે અને એકને વધારે ઈજા છે. એની પણ જે સર્જરી કરવાની છે, સર્જરી માટેની પ્રયાસો અત્યારે ચાલુ છે, એ પણ રાતે થઈ જશે. આ ઘટના બની એટલે તરત જ રાજ્યના ડીજીપીને, અમદાવાદ પોલીસ કમિશનરશ્રીને અને ઝોન 7ના ડીસીપી શ્રીને અમે તાત્કાલિક ઇમરાન ખેડાવાલાએ અને મેં તરત જ એ બાબતની જાણ પણ કરી છે, લેખિત પણ જાણ કરી છે અને ટેલિફોનિક પણ જાણ અમે કરી છે. આ ઘટના બહુ જ ગંભીર કહેવાય, કેમ કે વિદેશી વિદ્યાર્થીઓ છે, ત્યાંથી અહીંયા ભણવા માટે એ લોકો વિદ્યાર્થીઓ આવ્યા છે, આપણા મહેમાન કહેવાય. અને એ જે રૂમમાં જે લોકો નમાઝ અદા કરી રહ્યા હતા એ પણ પ્રેયર રૂમ છે અને યુનિવર્સિટીએ કાયદેસર ફાળવેલો છે. એવું પણ નથી કે એ લોકો કાયદાનું ઉલ્લંઘન કરીને કરતા હોય, પરંતુ આ કટ્ટરવાદીઓ, લુખા અસામાજિક તત્વોએ જે ઘટના બનાવી છે, જે ખુલ્લે આમ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે દેશમાં અને રાજ્યની અંદર આવી ઘટનાઓ બની રહી છે અને પોલીસ પણ મૂક પ્રેક્ષક બનીને જુએ છે. પરંતુ સારી બાબત એ છે કે આ જે વિદ્યાર્થીઓ હતા એ જે શિક્ષિત છે, એ લોકોએ એફબી લાઈવ પણ કર્યું છે, એટલે હવે પોલીસને બીજું કંઈ કરવાનું રહેતું નથી. ત્યાં સીસીટીવી કેમેરા પણ છે, એફબી લાઈવ પણ કર્યું છે અને એની અંદર નરાધમો દેખાઈ આવે છે, ગુંડાઓ દેખાઈ આવે છે. એ ગુંડાઓની સામે કાયદેસરની કાર્યવાહી કડકમાં કડક કરવી પડશે. આ બાબતે જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો આ બાબતે અમે નામદાર હાઈકોર્ટમાં પણ જવા માટેની સંપૂર્ણ રીતે તૈયાર છીએ. ન્યાય અને ઇન્સાફ અમે અમારા જે ભારતીય મહેમાનો છે એમને અમે ન્યાય અને ઇન્સાફ અપાવવાના છીએ. અને સરકાર માટે આ ડૂબી મરવાની સ્થિતિ છે, પોલીસની પણ આ ડૂબી મરવાની સ્થિતિ કે આવા વિદ્યાર્થીઓની ઉપર, જે નિહત્તા વિદ્યાર્થીઓ ભણવા આવ્યા હોય, શિક્ષણ ધામની અંદર બેઠા હોય, એમની પર આવી રીતના જેને કે હિચકારો હુમલો કરવામાં આવે. એટલે આ જે હુમલો થયો છે એની સંપૂર્ણ તપાસ તો થવી જ જોઈએ. સાથે સાથે હવે તપાસમાં વિડીયો અને સીસીટીવી કેમેરા બધા છે, એફબી લાઈવ છે, આ બધું લઈ અને જે લુખાઓ દેખાઈ રહ્યા છે તમામ લુખાઓની સામે કાનૂની કાર્યવાહી થવી જોઈએ.
2024 ઇલેક્શનની તૈયારી છે ત્યારે દેશનો માહોલ ખરાબ કરવાનો મામલો લાગે.
દેશનો માહોલ તો 2014થી ખરાબ જ કરવામાં આવી રહ્યું છે, પરંતુ બહુ દુઃખ સાથે કહેવું પડે કે દેશના પ્રધાનમંત્રી વસુધૈવ કુટુંબકમની વાત કરતા હોય, એક તરફ સબકા સાથ સબકા વિકાસની વાત કરતા હોય, દુબઈમાં જઈને તારા જે શેખ છે એમના પગે લાગતા હોય અને દુનિયાની અંદર એવો મેસેજ આપવા માંગતા હોય કે દેશની અંદર બધું શાંત અને સલામત છે, પરંતુ આ બિલકુલ દેખાઈ આવે છે. આ ઘટના અત્યારે સ્થાનિકો પર બની રહી હતી, પરંતુ આ જે ઘટના બની છે એ બહુ નિંદનીય છે અને આના તો આંતરરાષ્ટ્રીય પડઘા પણ પડવાના છે. કેમ કે વિદેશી વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓ કાંઈ આમને આમ ઉડીને નથી આવ્યા, એ લોકો વિઝા લઈ એમ્બેસીની મંજૂરી લઈને અહીંયા ભણવા આવ્યા છે અને એમની પર હિચકારો હુમલો થાય, હું માનું છું કે આ બહુ ગંભીર ઘટના છે. આ ઘટનાને અમે સર્વપક્ષીય રીતે તમામ સમાજના આગેવાનો સાથે લઈ, કોઈ એક પક્ષ કે એક પાર્ટી નહીં, પરંતુ આ જે આપણા જે મહેમાનો છે, જે વિદેશી વિદ્યાર્થીઓ છે, એમના માટે તમામ લોકો ભેગા મળીને પૂરેપૂરી લડત આપીશું અને આની અંદર પરિણામ અમને નહીં મળતું દેખાતું હશે તો નામદાર હાઈકોર્ટની અંદર પણ આ તમામ બાબતો લઈને અમે એ કરવાના છે. અને આ બાબતે દિલ્હીની અંદર પણ અમે આ જે એમ્બેસી છે જ્યાં પર છે ત્યાં પણ અમે આ બાબતની જાણ સવારે કરવાના છે. આજે તો જે જાણ કરવાની છે એ ડીજીપી હોય કે સીપી સાહેબ હોય, તમામને ટેલિફોન ઉપર જાણ કરી છે, લેખિતમાં પણ વોટ્સએપ અને એસએમએસ કરીને પણ એમને અમે આ બાબતની જાણ કરી દીધી છે.
અમે એક કલાકથી અહીંયાથી છે, અત્યાર સુધી અહીંયા કોઈ પોલીસ નિવેદન લેવા માટે આવી નથી, તમે શું કહેશો?
બિલકુલ, આ બહુ બેશરમીપૂર્વકનું કૃત્ય છે. આ જે બાબત છે એ તમે સમજી જ શકો છો કે આ દેશની અંદર કાયદાનું શાસન જ નથી. આ નૃશંસ જેને કહેવાય કે એક વિકૃત રાજનીતિ આ દેશમાં ચાલી રહી છે કે જ્યારે વિદેશી વિદ્યાર્થીઓ હોય ને એમની પર હુમલો થાય ત્યારે પણ પોલીસ અહીંયા ઉપસ્થિત ના થાય. પરંતુ પોલીસને તમામ જાણ અમે કરી છે. જે વિડીયો અમારી પાસે આવ્યા છે એ પણ અમે ડીજીપી સહિત તમામ સીપી સાહેબને તમને મોકલી આપ્યા છે. એમને કાર્યવાહી તો આમાં કરવી જ પડશે, ગમે તેટલું મોઢું છુપાવવાનો પ્રયત્ન કરે, પરંતુ આ બાબતે અમે કોઈ સમાધાન કરવા માંગતા નથી. છેક સુધી આ બાબતની અમે લડત લડીશું અને આ ગુંડા લુખા અસામાજિક તત્વોને અમે જેલના સળિયા પાછળ ધકેલવા માટેના તમામ પ્રયત્નો કરીશું.
એક્સ એમએલએની અને એમએલએની રજૂઆત છતાં પોલીસ અહીંયા ના આવે તો એનું શું કહેવાય?
આજે તમે જોઈ શકો છો, દેશમાં કાયદો વ્યવસ્થાનો શાસન જ નથી. આ દેશની અંદર આ લોકો સાંસદ હોય કે વિધાયક હોય કે એક્સ વિધાયક હોય, એમની પણ જે છે ગણના એ લોકો નથી કરી શકતા, કેમ કે અત્યારે તો બે વ્યક્તિની શાસન તમે જુઓ છો કે દેશની અંદર ચાલી રહ્યું છે અને કટ્ટરવાદી સંગઠનોની આગળ નતમસ્તક ભારતીય જે જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર છે એ નતમસ્તક થઈને એમને દંડ કરી રહી છે. એવા સમયની અંદર આ બાબતે અમે આ બાબતમાં સંપૂર્ણ લડત આપવાના છે. અત્યારે ભલે મોડી રાત થઈ હોય, પરંતુ કાલે છે, પરમ દિવસે છે, છેક સુધી અમે આ બાબતે લડવાના છે. આની અંદર કાનૂની કાર્યવાહી સખ્તાઈપૂર્વક કરવી પડશે. નહીં થાય તો ફરીથી આપને કહું છું કે નામદાર હાઈકોર્ટમાં જતાં અમને કોઈ રોકી શકવાનું નથી અને અમે ત્યાં રોકીશું. અને આ બાબતે જો જન આંદોલન કરવું પડે તો જન આંદોલન પણ કરવાની અમારી સંપૂર્ણ તૈયારી છે.